રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું અને કાલે એક આપણે પાડોશી આપણે ટ્રેક્ટરની છત્રીની એંગલ મૂકી ગયા હતા વેલ્ડિંગ કરવા. જ્યાં વેલ્ડિંગ કર્યું હતું પણ પાવર ડીમ હતો ને એટલે બરાબર થયું નહોતું. કાંઈ પાવડો પીડ્યો, આને જરાક વેલ્ડિંગ કરવાનું છે ને એંગલને. તો હાલો અત્યારમાં એને વેલ્ડિંગ કરી દઈ, પછી આપણે જવાનું છે આજ મામેરામાં રાતાભેર હાઢુના ઘરે. પછી મોડા મોડા તૈયાર થઈ. આપણે જો વેલ્ડિંગ કમ્પ્લીટ કરી નાખ્યું, આવું થયું છે. પાઇપ પાતળો પડે છે હલકો, પાવડા માર્યું, પાઇપ હલકો છે ને એટલે પાવર ઝાઝો પડે છે. અત્યારે ફૂલ પાવર પાછો આવી ગયો છે એટલે પાઇપમાં બખા પડી જાય. તો હાલો એવું કરી નાખ્યું છે. આપણે જો અત્યારે નાય બાયન થઈ ગયા છીએ કમ્પ્લેટ. હવે અત્યારે અહીંથી જવાનું છે આપણે રાજગઢ, હાહરાના ઘેરે, સસરાના ઘેરે થઈને પછી જવાનું છે આપણે રાતાભેર. આ બાજુ અમારા બંસીબેન પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. આમ આમ જો તો હા, તો અહીંથી જઈ આપણે રાજગઢ, પછી રાજગઢથી અહીંયાથી બધા મામેરું લઈને જવાના છે, અહીંયાથી બધા ભેગા જાવ. હા, બ્લોકમાં બન્યા રહેજો. જો આપણે અત્યારે આવી ગયા છીએ રાજગઢ સસરાના ઘેરે. આ છે સસરાનું ઘર. હવે અહીંથી આપણે જવાનું છે રાતાભેર. આવું કંઈક ગામ છે, રાજગઢની મેન બજાર. હમ.